दिवसे आज चेहरों जुदो हे आज आंखों जुदी हे एना भाव जुदा हे तुम्हारी भावना जुदी हे तबुभव करशो कि अं तो कई न करू छता तो कोई रंग एवो चढ़ो कोई भाव एवो स्पर्शो कि सात दिवस पहला जो तो एना करता हूँ कई जुदो हमें मने मारा सके आनंद आ ભક્ત બનવાનો આનંદ બને આવે એને ભક્ત બનવાનો આનંદ આવી જાય ને એને ભગવાન મેળવવાની પણ ચિંતા પડી જતી ભગવાન મેળવવાની ચિંતા એને રહેત તરીકે ના આવતો પ્રભુ ભક્ત બનવાનો આનંદ કેવો એ ભાવનાઓને ચાખવા એના રસ નો જે આનંદ માણે છે એને એ પ્રગટ થઈ જાય એવી શરતો પણ સમાપ્ત થઈ જાય પ્રભુના સ્વરૂપ સામર્થ્ય અને સ્વભાવ પરિચય કરાવે કારણ કે આપણે તો આના થવું છે અને જેના થવું હોય એને પેલા જોઈએ તો ખરા કેવો છે એ કન્યા છોકરો જોવા માટે જાય ત્યારે સૌથી પહેલા કે આ કેવો દેખાય છે એનો સ્વભાવ કેવો છે એ શું કામ કરે છે આવું આપણે પણ જોઈએ આ જીવ રૂપી કન્યા ને આપણે પણ સાત દિવસમાં પરણાવી પરમાત્મા અહીંયા નિરાકાર રૂપ ની વાત નથી રૂપ વાળા પરમાત્મા अपने पधा जितना बैठा छी ये साकार रूप ना उपासको अपने क मूर्ति पद पूजको छी पर आपरे मूर्ति ने भगवान रूपे नही मानता तो भगवान ने मूर्ति रूपे मानता बनेवा फरक छे आपरे क्या स्वरूप मूर्ति स्वरूप है आकार रूप है साकार ब्रह्मवाद एक थातपुर वेद पारव बाप वाबुनी तो साकार દરિયા પાસે ઉભારો તમને લાગે તો અનંત છેડો જ નથી આ તો નિરાકાર વ્યાપક છે ક્યાંક એનો અંત છે જયારે ઉપરથી જુઓ દૂર થી જુઓ બ્રહ્મ પણ સાકાર છે व्यापकता एवी है निराकार देवी भाषे तो बैठक चरित्रे बहुला वन वर्ता में बहुला नामा करता यहां कहू के में, कहू की तेर्ति पूजा न कर सको आ तो अपराध है पाप है गामवाड़ा दुखी नहीं गया कि जो आ पूजा वर्षो अमार तक गति पूजन बंद करी दे तो अमरी श्रद्धा ने कह साली ત્યારે પેલા સુબાએ કહ્યું કે એક તમને પૂજા કરવા દો મારી સામે જો તમારી આ પથ્થર ગાય ઘાસ ખાય તો તમને પૂજન કરવા દો બધા ચિંતામાં પડ્યા શું કરવું અને એ સમયે મહાપ્રભુજી ત્યાં ભાગવતજી નું પારાયણ કરતા હતા પૌલાવન ના ચરિત્ર માં હમણાં જ વ્રજ જઈને આવ્યા ને તો વ્રજ યાદ આવે અને મહાપ્રભુજી ઘાસ લઈ લીધું લીધું ને પથ્થર ની ગાય ની પાછળ પૂછડી ના ભાગમાં ઘાસ તો પૂરો લઈને ઉભા રહ્યા રહીને પીઠ પર હાથ પહેરવ્યો અને લખે છે કે મહાપ્રભુજી વંદન કર્યા અને કહ્યું કે તમારી શ્રદ્ધા ને વંદન કર્યું એ પૂજા એટલે જ ચાલતી આપણી શ્રદ્ધા છે આપણી ભાવના અને જયારે જીવ એ શ્રદ્ધામાં ઉતરે હતા जरे ने स्वरूप और स्वरूप स्वतः यानी भीतर जागे स्वरूप निष्ठा प्रकट થાય जरे साकार स्वरूप નો આલેખ સમજવા પરુપાય અહીંયા કે બિલાડની વાત કરું આ રૂપવા અંયાનો પરમાત્મા કોઈ તેજ હોય અને પ્રકાશ હોય ને ઊઠક અંયાનો પ્રભુ તો સુંદર આંખો વાળો અંયાનો ઠાકોરજી તો વાંકળિયા ખેસ વાળો અંયાનો પ્રભુ તો ત્રિબંગી રૂપ છે अया तो ठाकुर जी सुंदर पितांतर ने सुंदर संसार कह रहे है अयानो पर्वत सुंदर चरण वालों जे रोज थोड़ी थोड़ी ने बाखड़ चरवा गोतीयो ने घरे जाए अयानो परमात्मा पर तो नाचना नाथतारो छे गाणा रो छे अयानो पर्वत पर तो सर्वार्थ सुंदर है सेवा परमात्मा की कथा भागवत में जे आंखे देखा है जे काने सब है जीवा जी जिन आदरम आस्वाद करा ચરણથી જેની પાછળ પાછળ દોડાય એવો આ પરમાત્મા અને એની આ કથા અને એટલા માટે ભક્તોને આનંદ આંખ બંધ કરીને ક્યાં સુધી ક્યાં સુધી તો આપણે આંખો બંધ કરો ઊંડા ઉતરો ઊંડા ઉતરો કેટલા ઊંડા ઉતરો જો અંદર ભગવાન ને જોવાના હોત તો બહાર દેખે એવી ભગવાન આંખો ના આપે જો અંદર જ સાંભળવાના હોત તો બહાર એવા કામ ના આપણે ભગવાને જીવ બહાર થી જોઈને ભક્તિ કરી શકે એવું શરીર આપણને આપે અને આપણા માટે એ જ સુગમ છે આપણે આંખો બંધ કરીને કેટલી વાર બેસવા તો જીવન ચાલવાનું જીવવા માટે તો આંખો ખોલવી જ પડશે જીવવા માટે તો ચાલવું જ પડશે જીવવા માટે તો બોલવું જ પડશે તેવો જ પરમાત્મા ખપે જે આપણી આંખો થી આપણી પોકાર સાંભળીને દોડતો દોડતો આવી જાય આ જ આંખોથી શિકાર કરાવી શકીએ સ્નાન કરાવી શકીએ જેને આ દૂધમાં લઈને બેસાડી શકીએ અમારે તો એવો ઠાકોરજી જોઈએ અને એવો ઠાકોરજી આ ભાગવતમાં છે અને એટલા માટે ભાગવત એ ભક્તોનું જીવન છે આ ભાગવત માં ભક્તિ ભક્તિ સભર ગ્રંથા છે निकला भक्ति आज आप्य आचरण थी आंतरिक पवित्रता तो आंतरिक पवित्रता पर बाह्य व्यवहार ऐसी भक्त सिद्ध करे कोई एम विचारे कि मन चोख्खु कर पीछे सेवा करी दाय तो सेवा करता करता एक दिवस मन को थी जाए એમ વિશે મારું અંતકરણ કરી અને પછી ભગવત સેવા ને પછી ને પછી બધું કરીશ મન પવિત્ર કરવા સાધક શું કે બાહ્ય સત્કાર સદ સદાચરણ અને સદાચરણ કરતા કરતા જ અંતકરણ પવિત્ર શકે એટલા માટે જે લોકો એ રામાં બેઠા હોય ને के मन पवित्र था मन में भाव जागे पछी करे सुननो आपको जीवन में प्रेम रहे पर जे सत्कार्यो करवा लाग्छ ठाकुर जी प्रसन्न थै एने भाव रो दान करे एदा ने विशुद्ध कर करे कथा सांबडो तो कलमस जाए क्या कल्पकाप हम एम कहूं पर कल्पस जाए पछी कथा सांबडो तो कल्पत दूर करवा मते जाऊ क्या गंदगी थी गंदगी शुद्ध नीच लागू हो तबड़ में चोकू करो तो विशुद्ध क्या मन में लागे ला ने भगवान नाम पवित्र जव जो आ कथा एवं पवित्र प्रवाह है कि आपणा अंतकरण ने विशुद्ध करें आना बीजू कोई श्रेष्ठ साधन मन ने पवित्र विश्व में नहीं અને એટલા માટે કથા સાંભળો મન પવિત્ર કથા સાંભળો બુદ્ધિ વિશુદ્ધ થશે ભગવત સેવા કરવાની ઈચ્છા સ્વરૂપાય એવો સ્વરૂપ પરમાત્માનું ભાગવતમાં છે એવા છે એવું રૂપ છે તો કે સચ્ચિદા અનંત ત્રણ પ્રકારનું જ્ઞાન પરમાત્મા માટે હોવું જોઈએ મહાત્મ જ્ઞાન સ્વરૂપ જ્ઞાન અને તત્વ જ્ઞાન આ ત્રણેય જ્ઞાન અને આ ત્રણેય નો પરિચય ભાગવતજી આપણને કરાવે સ્વરૂપ કેવું તત્વ થી પરમાત્મા કેવા અને પ્રભુનું મહાત્મ કેવું આ જ્ઞાન ભાગવતજી કરાવે અને એટલા માટે ભગવાનને સમજવા માટે દરેક જીવનમાં એક વાર ભાગવતજી જરૂર સાંભળો તો ભગવાન નો સાચો પરિચય તમને સચ્ચિદાન રૂપાય પ્રભુ નું સ્વરૂપ કેવું છે

આજ પરમાત્મા નું એટલા માટે બધે જ છે હરિ વ્યાપક સરોવરમાં લીલ ચાલે હોય પાણી ન દેખાતું જેટલા ભાગમાંથી લીલ ખસે એમાં જલ્દી થાય જ્યાંથી ભગવાન માયાને સરકાવ્યું ત્યાં એ પ્રગટ થઈ જાય એ તો તણ કર એટલે તેનું પ્રાગટ્ય કહીએ છીએ કેવલ જન્મ નથી કે સાધારણ બાળક નો જન્મ થાય ભગવાન નું પ્રાગટ્ય થાય કારણ એને તો કેવલ માયા ને ખસે ને ત્યાં છે માયાથી આવૃત માયાથી ધનકાય નું દેખાય ત્યાં પરમાત્મા નું દર્શન નથી થતું પણ જ્યાં માયા સરકે છે ત્યાં એનો અનુભવ થાય એટલે એનું પ્રાગટ્ય છે માટે ની ભવત અભવત પ્રવિદ્યા सत्ूप चीदरूपी ज्ञाने भगवान सर्वज्ञा जे चैतन दे दे तो व्यक्त देखाय ये सर्वज्ञ बदू जाए हरिदाय महाप्रभु जी शिक्षा पत्र में कहे न चातुर्यम प्रयोजकम अंतरियामी समस्ता न भावम जानती मानसम चतुराई बदे कर जो परमात्मा आगणना करता ક્યાંક કોઈ એવી જગ્યા રાખવી જોઈએ જે આપણી બુદ્ધિની ચતુરાઈ નવા વાપરી અને એ છે પરમાત્માની શબ્દો એ બધું જ જાણે અને વાણીથી તો એને છેતરવાની કોશિશ કરતા જ કારણ કે શબ્દો નો પરમાત્મા છે શબ્દો નો નામ છે એ બધું જ જાણે છે અંતર્યાવી છે ઘટઘટનારો છે ચિત્ત એની અંદર છે ચિત્તરૂપ છે ચિદરૂપ છે અને તત્વ આનંદ કરો આનંદ સુખ આનંદમાં ફરક છે સુખ નો વિરોધી શબ્દ છે સુખ આનંદ કોઈ વિરોધી નથી મેળવીને મળે સુખ આનંદ કોઈને સુખી કરીને જે મળે આનંદ અને કોઈને સુખી કરીને મળે સુખ જો ગમે તેટલું સુખ મળે પણ એ જેને કોઈનો જીવ ન મળે તો આપણને સુખ સુખ ન લાગે સારામાં સારી ગાડી સારામાં સારું ઘર સારામાં સારા જાગી બધું આપવામાં આવે પણ કોઈ એવો કોઈ આઈલેન્ડ માં આપણને મૂકી દે કે જે આપણા સિવાય કોઈ ના હોય તો આમાંથી એક વસ્તુ સુખ આપે સુખ ક્યારે લાગે ત્યારે ચાર જણ જોનારા હોય ત્યારે એમ થાય કે ચાલો કોઈએ જોયું અને એને એમ કહ્યું કે આ મારી પાસે નથી નાની પાસે છે ત્યારે એમ થાય કે હવે વસૂલ કર્યું કોઈનો જીવ ન પાડે ત્યાં સુધી સુખ સુખ લાગતો નથી અને સુખ ક્યાંક કોઈક ના દુઃખ માંથી આવે આપણી પાસે કઈક આવ્યું તે આપણા માટે નોટો નવી છપાતી નથી કોઈના ખિસ્સા માંથી ગઈ ત્યારે આવી કોઈને આપવાનું દુઃખ અને કોઈને મેળવવાનું સુખ કોઈના દુઃખ માંથી પ્રગટ થાય સુખ છે અને આનંદ કોઈને સુખી કરીને આજે ઘરમાં જમવાનું બહુ બચ્યું નથી ને એટલામાં કોઈ મહેમાન આવી ગયા આપણે નથી ખાધું પણ એને જમાડ્યા અને એને આનંદ થી ગમતા જોઈ જે અનુભવ થયો એ આનંદ છે જમ્યા હોત તો સુખ થાય જમાડ્યું તો આનંદ થાય રૂપ પરમાત્મા છે એટલે જીવનમાં સુખ ન ગોતતા આનંદ ગોત અને જ્યાં જ્યાં આનંદ હશે ત્યાં પરમાત્મા છે આનંદ પરમાત્માનું સ્વરૂપ છે આપણે બધા સુખ મેળવવાના પ્રયાસમાં છીએ સુખ નાનું છે અને દરેક સુખની પાછળ દુઃખે છે તમે ભગવાન પાસે સુખ માંગો ને એનો અર્થ એ થયો કે બીજા રૂપે તમે દુઃખ માંગી જ રહ્યા છો ભગવાને ઘણી વસ્તુ દ્વંદમાં પ્રગટ કરી દિવસ અને રાત સુખ અને દુઃખ તમે સુખ માંગો એટલે એવો સિક્કો માંગો છો કે જેમાં હોય ને હોય પણ ક્રોસ ના હોય તો સિક્કો ચાલે ના એ ખોટો સિક્કો કેવો તમે કિમ માંગ્યું એડ માંગ્યું તો પાછળ તે ક્રોસ કહેવાનું દરેક સુખ ની પાછળ દુઃખ છે કારણ કે તમે નાશવંત વસ્તુથી સુખ મેળવવાની કોશિશ કરો એ વસ્તુ જ નાશવંત છે એટલે દિવસ જવાની છે વસ્તુ નહીં જાય તો તમે છોડીને જતા રહેશો પણ તમે બંને કાયમ સાથે તો નથી રહી શકવાના કા વસ્તુ નો નામ કા તમારે નામ એક જણે તો જવાનું જ છે અને જયારે જશો ત્યારે દુઃખ એટલે સુખ મેળવવું અને સુખ માંગવું એટલે બીજા રૂપે દુઃખ માંગવું

તમે આને સાત દિવસ નો પ્રસંગ ન માનો આ તો આખી જિંદગી નું માથું બાંધી રહ્યા છે પ્રત્યેક સત્કર્મ એટલે આખી જિંદગી નું માથું છે અને જયારે જયારે આ સાત દિવસ ને યાદ કરશો ને તમારા જીદ્દમાં આનંદ પ્રગટ થશે સાત દિવસમાં પૂરું નથી થવાનું સંસ્મરણ બની ને કાયમ માટે સ્થાયી થવા આનંદ ની ક્ષણો છે આ સુખ ની ક્ષણો નથી ક્ષણો છે એટલા માટે જ આપણે કહીએ આ અમર થઈ ગયા આ ચિરંજીવી થઈ ગયા તો માણસ નું શરીર સમાપ્ત થાય એટલે મૃત્યુ મહાપુરુષો તો આજે પણ હજારો લોકોના સંસ્મરણોમાં જીવે છે એનું અમરત્વ એમાં જ છે એક ઘરમાં જીવવું એ જ અમરત્વ નથી પણ કોઈના દિલમાં જીવવું એ પણ એનું અમરત્વ છે કોઈની યાદમાં જીવવું એ પણ એનું અમરત્વ એ કેટલા લોકો કેટલાના સંસ્મરણોમાં જીવે છે આપણા વડીલોએ એ અમારા તો દાદા મરજાદી હતા કોઈ આમ સેવા કરતા ભલે બેઠી એ નથી પણ જ્યારે જયારે ભક્તિનો પ્રસંગ આવે ત્યારે એમને યાદ કરીએ છીએ એટલે ગયા નથી એ અમર થઈ ગયા એ આજે આપણા યાદમાં જીવી રહ્યા છે આપણી પ્રેરણા બનીને જીવી રહ્યા છે ત્યારે પણ કોઈ પણ આવા સત્કર્મ ને સ્મરણ થાય ત્યારે આપણે એમને વાગું તો કેમ કહી શકાય કે એ નથી રહ્યા

दिवसे हजारों कथाओ भारत में थी हजारों जगह परीक्षित महाराज को नाम जोड़ी रही तो केम तो तो कही पावन संस्को में चार प्रकार की उन्नति परीक्षित महाराज हिसाब आगे आगे कदा निकल चर्चा तो करी तो सच्चिदानंद रूपाय आनंद ये शाश्वत है આવું સુંદર સ્વરૂપ છે તો એ કરે છે તો કે આ જે કરે છે તો કોઈ કરી શકે શું કરે છે વિશ્વ વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ અને લય કરે છે આ પરમાત્માનું આ પાલન પરમાત્માનું આ વિસર્જન પરમાત્મા આ ઘરે કરનારો પરમાત્મા છે न भगवत शिवाय आओ कौन सर जी सके एक तातक भी टाकड़ी ने જોઈને આપણે માનવા તૈયાર ન થાતા કે એમનેમ બની ગઈ પાકુ બ્રહ્માંડ મેં જોઈને કે માનવા તૈયાર કે કે એ કેવી થઈ ગઈ કર્તા વગર ક્રિયા કેમ થઈ શકે કોઈ તો કરનારું છે એક શક્તિ પરમાત્મા છે વિશ્વને ઉત્પત્તિ એ કરે છે સ્થિતિ એ કરે બાળક કરનારો કરવા આ દે રીતે સુચાલન થઈ રહ્યું છે વિશ્વનું એ પરમાત્મા વગર ન થઈ શકે એ તો અન્ન પેટ ભરાય આ માણસ ઇકોનોમી સાચવવા ખતમ વ્યવસ્થા માનવ સર્જિત છે ભગવાને તો બધાનું પેટ ભરાય એટલું દુનિયામાં આપ્યું માણસ ભૂખ્યા સુધી પહોંચવા નથી દેતો એ માણસની તકલીફ પાલન કરનારો પરમાત્મા એ જંગલમાં રહેતો એનું પૂરું કરે છે ને શહેરમાં રહેતો એનું પૂરું કરે અને વિસર્જન લય પરમાત્મા પોતાના લે પણ માણસ સર્જન કરે તો એને મોહ થાય પાલન કરે તો અહંકાર થાય અને ગુમાવી બેસે તો એને દુઃખ થાય પરમાત્મા ને તો ત્રણેય અવસ્થામાં આનંદ જ રહે છે એ સર્જન કરે તો પણ આનંદ પાલન કરે તો પણ આનંદ નય કરે તો પણ આનંદ જે એક નું બાળક દરિયા કિનારે રમતું હોય

આવું બ્રહદ કાર્ય કરનારો છું પણ બહુ મોટું કામ કરતો હોય એનો સ્વભાવ બહુ કડવો બહુ સફળ વ્યક્તિ અને સરળ સ્વભાવ આ બંનેના એક જગ્યાએ પડવો કઠી તમને માણસ સફળ થવામાં કડવો થતો હોય સતર્ક કરતો કરતો એવું કડક કેરી હોય ને તો નાની હોય ત્યારે ખાટી હોય અને પાકી જાય ત્યારે ગળી થઈ જાય માણસમાં સાવ ઉતું નાનો હોય ત્યારે એવો મીઠો હોય અને તો જાય જે ખટાશ પકડાય